આજે મોટાભાગના ખ્રિસ્તીઓ માને છે કે માત્ર પિતા પરમેશ્વર છે, પરંતુ બાઇબલનું મૂળ લખાણ પરમેશ્વરને મોટે ભાગે એલોહીમ બહુવચન સ્વરૂપમાં દર્શાવે છે. જો માત્ર પિતા પરમેશ્વર છે, તો પરમેશ્વરનું વર્ણન એકવચનમાં હોવું જોઈએ. જો કે બાઇબલના જૂના કરારમાં લગભગ બે હજાર પાંચસો વાર પરમેશ્વરને એલોહીમ તરીકે દર્શાવે છે. હિબ્રુમાં એલ અથવા એલોહનો અર્થ એકવચન સ્વરૂપમાં પરમેશ્વર છે. જો કે એલોહીમ, જેનો બાઇબલમાં પરમેશ્વરનું વર્ણન કરવા માટે લગભગ બે હજાર પાંચસો વાર ઉપયોગ કરવામાં આવ્યો છે, એકવચન નહીં પણ બહુવચન છે. તેનો અર્થ છે કે પિતા પરમેશ્વર જ આપણા માટે એકમાત્ર ઉદ્ધારકર્તા નથી. બાઇબલે બહુવચનમાં પરમેશ્વરને આપણે તરીકે વ્યક્ત કર્યા. અને ઈશ્વરે કહ્યું, આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ. ત્યારે એલોહીમ પરમેશ્વર, જેમને આપણે કહેવામાં આવે છે, તે કેવી સમાનતા ધરાવે છે? એમ ઈશ્વરે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું. ઈશ્વરના સ્વરૂપ પ્રમાણે તેણે તેને ઉત્પન્ન કર્યું. તેણે તેઓને નરનારી ઉત્પન્ન કર્યા. પરમેશ્વરે નર અને નારીને પોતાના સ્વરૂપમાં બનાવ્યા. તેનો અર્થ છે કે પરમેશ્વર નર સ્વરૂપ પિતા અને નારી સ્વરૂપ માતાના સ્વરૂપમાં અસ્તિત્વમાં છે. એટલે પરમેશ્વર સ્વયંને આપણે બહુવચન સ્વરૂપ તરીકે દર્શાવે છે. પરમેશ્વર જેમણે આકાશ અને પૃથ્વીનું સર્જન કર્યું અને આપણને બચાવે છે તે એલોહીમ છે, એટલે કે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર.